અમદાવાદમાં જે કિસ્સો બન્યો, જે આઠમા ધોરણમાં ભણતા યુવાનનું છોકરાનું એક બાળકનું મોત થયું, જે દસમા ધોરણમાં ભણતો છોકરો જે છરીનો ઘા કરી અને જેને મોતને ઘાટ ઉતાર્યો. એટલે એ અમદાવાદમાં જે કિસ્સો બન્યો છે સ્કૂલમાં, નિશાળમાં, એમાં શિક્ષકોનું ઘડતર કે પછી મા બાપનું ઘડતર એવું હોય. આટલી ઉંમરમાં, આટલી નાની ઉંમરમાં આઠ વર્ષમાં ભણતા યુવાનને, છોકરાને જે છરીનો ઘા કરીને મોતના ઘાટ ઉતાર્યો, તો આ લોકો ક્યાંક ને ક્યાંક શીખવાડવામાં આવતું હોય કે છરીના ઘા આ રીતે કરાય. મેં જ્યાં સુધી લોકોના મોઢે સાંભળ્યું ત્યાં સુધી આરોપી છે એ છોકરો આઠમા ધોરણમાં ભણતો એ મુસલમાન છે અને હિન્દુના છોકરાના ઉપર ઘા કર્યો છે. તો ક્યાંક ને ક્યાંક આ લોકો બાળકોને એમના જન્મથી કે પછી સ્કૂલમાંથી કે ઘરેથી શીખવાડવામાં આવતું હોય કે આ રીતે તમારે કોઈ ધક્કો મારે અને ધક્કો મારવાથી એક નાની બાબતમાંથી આવડું મોટું જે કૃત્ય કર્યું છે, જે બાળકને મોતને ઘાટ ઉતાર્યો છે, એના પરિવાર ઉપર શું વીતતી હશે? કોઈનો એકનો એક દીકરો હોય તો કોઈ બેઠા હોય, એના ઉપર શું વીતતી હશે? એ મા બાપની પરિસ્થિતિ અત્યારે કેવી હશે? ત્યારે સ્કૂલની પણ બેદરકારી, એવું કહેવાય છે કે ટેન્કર પાણી ભરી લાવી અને જે ખૂન લોહી પડ્યું હતું એ સાફ કરી નાખવામાં આવ્યું, એને તાત્કાલિક હોસ્પિટલ ન લઈ જવામાં આવ્યો, એની તાત્કાલિક કાર્યવાહી ન કરવાઈ. આજુબાજુના લોકો ભેગા થઈ ગયા, જે પરિવારના લોકો ભેગા થઈ ગયા છે બાળકના, એમને પછી જે માહોલ પછી ગરમ થયો અને પબ્લિક ભેગું થયું અને જે સ્કૂલના ગેટ બંધ કરી દેવામાં અને આ તે બધી ઘટના છે. પણ ક્યાંક ને ક્યાંક સ્કૂલની બેદરકારી કે શિક્ષકોએ ધ્યાન ન દોર્યું, ત્યાં ગેટ ઉપર આ ઘટના બની તો ત્યાંના પટ્ટાવાળા જે ભાઈ વોચમેન હતા એ શું કરતા હતા, શિક્ષકો શું કરતા હતા? આ ઘટના આખી બની એટલે આમાં વિચારવા જેવું છે કે મુસલમાન હિન્દુ થઈ ગયું અમદાવાદમાં, કારણ કે મુસલમાનનો જે આરોપી છોકરો છે એને અને હિન્દુનો જે મૃત્યુ પામ્યો છે દીકરો છે, એટલે ઘટના આખી બહુ મોટી છે. અત્યારે કાફલો બહુ ઘણો જામેલો છે અમદાવાદમાં, પણ ન્યાય મળશે કે કેમ એ વાત આપણે વિચારવાની રહી કે આ દીકરાના મા બાપને હવે જે મોતને ઘાટ ઉતાર્યો છે એને ન્યાય મળશે કે કેમ? તમારો શું સવાલ છે આની ઉપર કોમેન્ટ જરૂર કરજો મિત્રો.